જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે જોઈ લો બ્લોગ શરૂ કરું છું આજે મામાના ઘરેથી. જોઈ શકો છો પાસે દેખાય ને, પેકિંગ શરૂ છે બધી. શેના માટે? લગ્નમાં જવા માટે. માસી અને મારા આ ભાઈ જેનું પેકિંગ શરૂ છે, એના ફૂઈના છોકરાને મારા માસી કપડાં વપડા જો આમ નાખી દીધા છે ભાઈએ. દેખ રહ્યો હો, થઈ ગયું પેકિંગ શરૂ. ગયો ગયો નાવા, હું બેઠો હોઉં, રીલ બિલ જોઉં છું. આ તો જો પોસ્ટ ઓફિસ છે જસદણ, એક પાર્સલ મોકલવાનું હતું એટલે મહારાષ્ટ્રમાં. અને હવે કામ પૂરું થઈ ગયું છે તો આપણે ગાડી લઈને નીકળી જઈએ. પહોંચી ગયા માસીના ઘરે અને આવી ગયા ઘરમાં વરાજા પાસે. આપણે લાંબા લાથા ઉઠાવી બે ભાઈઓ. આ બધું વરાજા કંઈક બેઠો ખૂણામાં. ઓ વરાજા બેઠો નિરાતે ગણેતા પાસે. અને આપણે નિરાતે ઉઠાવી છટીમાં પગર નાય ત્રણ દીથી. તો હમણાં એને કાંઈક નાવાનું ગોઠવ્યું પછી આવી ગયા માસીના ઘરે ને બેહાડી દીધો છે વરાજાને જો પીળો કરવા માટે. બધા જો બેસી ગયા લાઈનમાં, જો તો સીડીએ વરાજાને બેસી દીધો.
બાર જીરો ચાર લખી તાર ભાભીને વરાજો થઈ ગયો છે તૈયાર. તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય તો કેજો. અમારા વરાજા કરતા અમારા ભાઈને બહુ ઉતાવળ છે. અગાઉ અંજો.
કરતો ફ્રી થયું કરતો કરતો ફાઇનલી બપોર બપોર કરી લીધો છે અને ત્રણેય ભાઈ હવે જઈ રહ્યા છે માછીની ગાડી લઈને. જો દેખ રહ્યો.
બે ભાઈ ઢોર પાવા મળ્યા છે અને હું હું કાંઈ ઢોર પાતો નથી, એમનો બેઠો નવરો છેલ્લો. અમારે વાંદરો ભાઈ સીડ્યો છે, સીડ્યો છે નાળિયેર લેવા. નાળિયેર ખાઈશું પછી.
આવી ગયા છે વિછ્યા કપડાને એવું બધું લેવા માટે. કપડાનું લઈ લીધું. હવે માછીને ને બૂટને એવું લે છે તો આપણે બહાર ઉભા બૂટ બૂટ આપણે કાઢીને જવું ને અંદર એટલા માટે લઈ લીધા કપડા બપડા ને બૂટ બૂટ લઈ લીધા માસીને ને બધા જો. અને આવી ગયા ચશ્મા વાળા મિત્ર. હા, ચશ્મા વાળા છે ને આપણો મિત્ર છે. હા, કદી મિત્ર તો ગમે એના ચશ્મા લેવાય ને પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે, સામે નહીં પણ પેટ્રોલ પંપે જ આવી જઈએ ચશ્મા લેવા માટે આપણે મિત્ર પાસે. રેડી દાદા? એ હું હે ઘરે વ્યા લઈને રેવા દીજો, કોકનું કોકનું રેવા દેજો ગિફ્ટમાં. એટલે હારી ગિફ્ટ તમારી છે. અહીંયા સાની મની ના રહ્યો ને. આવી ગયા અમરાપુર ને હવે પાછા ગાડી લઈને જઈ વિચ્યા, કેમ કે જવું છે ફોટા પાડવા માટે બગીચામાં. તો હવે ન્યા જઈને સીધા મળવી. પગ ગયા વેચાના બગીચામાં ફોટો ક્યાં લઈએ એ દેખો. વરાજો જાય છે આગળ, અમે એ બધા પાછળ. હા ભાઈ, તને લાવ છું હાલ ને પેલા ફોટો પાડને તો જઈ. બગીચામાં ક્યાંય પોહાયો નથી. વાંદરે કરે અહીંયા આવીને જો એકની વાજી બીજો કેમેરા ઉડાડ ઉડાડ નહીં. એ બા, હાલો આવો ટીનો હાલે જો ભાઈ, ઓલા પગ વીએ જો ટીનો હાલો. ગાઈઝ, બગીચામાં આવી ગયા, ઘડીક વાંદરે પણ કરી લીધી અને વરરાજાનું પ્રી વેડિંગ નાની ઓડું શરૂ પણ થઈ ગયું છે. એ દેખ શકતે હો. જોઈ ડો ક્યાં ક્યાંથી સીન લે. જોયું, ઘડીક આગળ નાખવી, ઘડીક પાછળ નાખવી.
રોલા જમાના હે રોલા.
રોલા લોન ડેમેજ.
કેમેરા હમ
એક વાર એક વાર એને કરીને એવું દાદા
લે તો કતો જઈ.
મને કેમ એ રીતે
કેમ કરો ને કોઈ શીખવાડ દે ને લાલ રેડી. આ બાજુ ફ્રીને શીખવાડ રખું કેમ.
ભાઈ, એમાં તું હું ચડાઈ દે ભાઈ.
તો ફાઇનલી ફોટો બોટો પાડી લીધો છે, બધું કરી લીધું છે અને હવે પાછા વરાજ બધા જઈ રહ્યા ઘરે. તો હાલો સીધા એને ઘરે જઈએ અને અમે જતા આવી શેરવાની એવું જતા આવી બગીચામાં પાથરા જો આવી ગયા છે શેરવાની શેરવાની લેવા માટે માસિયાની, કેમ કે કાલ જાન હે તો આજ ફુલેક હોય ને એટલે ફુલેકામાં પહેરવાનું બ્લેઝર એવું લેવા આવી ગયો છે. ફરી ઈચ્છામાં ઘડીક કરી નાખીએ ફોટો એક છૂટ નાના નાના બ્લેઝરનું પેક થાય છે તો પછી લઈને વ્યા જઈએ.
એ ગાડી નો બેહે, એ ભૂત ની બોલો, આવા જ રહ્યા. હે, બરોબર છે. રાખો, ઉભી રાખો.
બધાને વિનંતી છે, બધા એક સરસ મજાની ગાડી બનાવશે.
બનાવો ના બનાવો, માં જાઓ.
મારી સૂચનાનું દરેકે પાલન કરવાનું છે. જે મારી સૂચનાનું પાલન નહીં કરે એને એના પાડોશીના હમ છે.
હા, લે આ લે, આ તો કરી ને.
મુંબઈથી ગાડી હેડી દે હો દરિયા.